જય કિસાન, લડેંગે, જીતેંગે. જય સંવિધાન, જય સંવિધાન, જય ભીમ, જય ભીમ.
Bhavnagar માં વધતી ગુનાખોરીના આરોપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. યુવા પ્રદેશ પ્રમુખ Brijraj Solanki ની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દારૂની પોટલી સાથે રસ્તા પર ઉતરી આવ્યા. તેમનો આરોપ છે કે ભાવનગરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે. આત્મહત્યાના કિસ્સા હોય કે હિટ એન્ડ રનનો મામલો હોય, અસામાજિક તત્વોનો ત્રાસ હોય કે દારૂના વધતા અડ્ડા હોય, આ બધાના આરોપ સાથે તેમણે harsh sanghvi પાસે માંગ કરી કે ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવામાં આવે. ભાવનગરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં વધતી જતી ગુનાહિત પ્રવૃત્તિના કારણે એ police કડક કાર્યવાહી કરે અને એક્શન લે તેવી માંગ કરવામાં આવી. સાંભળીએ Brijraj Solanki એ શું કહ્યું.
જય હિન્દ દોસ્તો, હું Brijraj Solanki, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ ભાવનગર ખાતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એવા harsh sanghvi સાહેબ ભાવનગરની પાવન અને ઐતિહાસિક ધરા ઉપર પધારી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi બિલકુલ નિષ્ફળ ગયા છે અને જે રીતના દારૂનું વેચાણ હોય, એમડી ડ્રગ્સનું વેચાણ હોય, અફીણ, ગાંજો, હિરોઈનનું વેચાણ હોય, યુવાનોને બરબાદ કરી રહ્યા છે, મહિલાઓને વિધવા, બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે. ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી નેક નામદાર મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નેસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે, એવી જ અપીલ અને માંગ સાથે આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે.
આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. ભારત માતા કી.
Brijraj Solankiની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો આ વિરોધ પ્રદર્શન કરે ત્યારે જ પોલીસે તેમની અટકાયત કરી છે. તેમને police સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. તેમનો આરોપ છે કે પોલીસની જે કામ કરે છે તેનું પેટ્રોલિંગ વધારવામાં આવે અને ગુનાહિત પ્રવૃત્તિ ભાવનગરમાં એ અટકાવવામાં આવે, રોકવામાં આવે, ઓછી થાય તેવી તેમણે માંગ કરી છે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviનો પણ તેમનો ઉધડો લીધો હતો અને કાયદાની વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલ ઉઠાવ્યા હતા.
આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.